હેલો યુટ્યુબ ફેમિલી, અમે ગુડ મોર્નિંગ છે બધાને.
Good morning, good morning.
હા, અવિભાઈ અવિભાઈ પાસે સાંભળી છે ગુડ મોર્નિંગ. એ બાકી રહી જાય તો પછી મજા ના આવે.
હું કે યુટ્યુબ ફેમિલી, હું કે મજામાં?
મજામાં જ હોય ને, એને શું વાંધો હોય?
મજામાં. હા, સવાર સવારમાં કા.
સવાર સવારમાં આપણે ગુડ મોર્નિંગ કહી દઈએ કઈ બી, પછી હું જલસા જ હોય.
હા, તો હું કે હમણાં
જો અમે અત્યારે કણિયા પહોંચ્યા છીએ અને હવે અહીંયા છીએ વંથલી પહોંચીને મળીએ અમે તમને ગાઈસ.
પછી તો આવી ગયા અમે મહાદેવના દર્શન કરવા, ભૂતનાથ. જોઈ શકો હો, ભાવિનભાઈ પણ હે પોઠિયા દે.
ધજા બજા ના આવવું જોઈએ.
ગયા છે અહીંયા.
વિવેકાનંદ હાઈસ્કૂલ પાસે પહોંચી ગયા છીએ અમે.
તો તમે જે લોકો અહીંયા આવતા હોય એકવાર જરૂર કોમેન્ટ કરજો.
કરતું નથી કોઈ ઘરનું કમેન્ટ.
કોમેન્ટ કોઈ કરતું નહીં, બધા એમ કે કોમેન્ટ કરીશું કરીશું.
હોય ને કરતું
થોડોક સપોર્ટ કરો, થોડોક સપોર્ટ કરો એને કહીએ કે તારા સબસ્ક્રાઈબરને
કરશે કરશે કરજો.
તો જો હું તમને બધાને એક જ વાત કહેવા માંગુ છું કે એક હજાર સબસ્ક્રાઈબ તમે કમ્પ્લીટ કરાવજો તો મારા તરફથી તમને બધાને પાર્ટી.
અત્યારે સપોર્ટ કરશો,
હું આમ મજાક નથી કરતો, આમ આઈ એમ સિરિયસ.
જે સબસ્ક્રાઈબર છે ને ખવડાવીશું કહેતા છે.
જે સબસ્ક્રાઈબર મળશે એને બધાને ખવડાવવામાં જે ખાવું હોય દિલથી ને
ને આપણે એમાં તમારે બધાને સબસ્ક્રાઈબની ચિઠ્ઠી એક ભેગી કરતા જવું
તમારું નામ ખાલી કોમેન્ટમાં નાખી દેજો.
ને ત્રણ વિનર અમે ગોતશું.
હજી અત્યારથી અમારી સાથે છે ને આવતા સમયમાં વન મિલિયન થાય એટલે
પહેલા તમને બેહાડવામાં આવશે દુબઈની ફ્લાઇટમાં.
હા મોજ.
તો મળીએ હવે આપણે આઈટીઆઈ જઈને.
અમે
હા રે. હાય ગાઈસ, પેલા મોટા ઉપાડે હવા કરતા હોય કોઈ માણસો, મોટા બધા માણસો કે નથી લખવું નથી લખવું, અટાણે ઊંધે માથું ઉપર નથી કરતા. જો તમને બતાવું ને તો તમે જોઈ શકો છો.
હેલો યુટ્યુબ ફેમિલી, તો હવે આપણે નીચે ટ્રેનમાં જઈએ છીએ. શું કે ભાવિનભાઈ,
યસ, મોજે દરિયા.
શું કે જયેશભાઈ? આપણા રુદ્રભાઈ પણ ભેગા છે, બહુ હરમાય છે. તો જોઈ શકો આપણે બીજા માળે ઉતરા છીએ. તો હવે આપણે ટ્રેન હવે આપણે ટ્રેનમાં જઈને મળીએ. બાકાજી કી
કેમ પણ ઉડે તો જા.
જનકભાઈ બે આવે છે, જોઈ લ્યો તમે.
અમે સોડા પીવા ગયા હતા ને પાછા હવે લેક્ચરમાં આવી.
ભાણે તમે બસ
એકલા એકલા આવો વાત
તો શું છે મામા, મજામાં?
મજામાં, તમારે જેવું નથી ભાણે.
તો વાંધો નહીં, હવે ડ્રોઈંગ નો લેક્ચર ભરી આવીએ અમે લોકો.
આપણે યુટ્યુબ ફેમિલીને.
ફરીએ ફરીએ તેરા તેરા ફોટા
કયું ગામ?
એલા ભાઈ જાની હવાર હવારમાં આ વિડીયો વિડીયો બંધ કરી દેજો.
એ નો થાય.
અમદાવાદ. ફોટો પાડો મારો.
એક લાંબો શ્વાસ
જોઈ શકો તમે દુડીભાઈ કઈક લઈને આવે, જોયું? હા મોજા.
પાવ્યો આવ્યો, પાવ્યો, નવો પાવ્યો.
જોઈ શકો તમે આ પિયુષ સાહેબ જો આ કઈક
ભાઈ મારી મારી પાસે આવી
છક્કાની પેદાઈશ,
કરે છે, જોઈ લ્યો. જો જો
છક્કાની પેદાઈશ છે.
પૈસા ઉડે ભેગા. હા મોજા.
હવે કઈ નથી ભાઈ, હવે
એટલે તો કહેતા હતા પાવ્યો હે, જો
ઓકે,
હવે કઈ.
જો ભેગા થઈ ગયા.
આ ટૂલ્સ ને તમે રેવા દેજો, હાવ આવું ના કરતા.
દીના કેટલા કમાઈ લ્યો આમાં?
આની કરતા ટોલ નાકે વયા ગયા હોત ને તો વધારે આવી જત.
દીના કેટલા કમાઈ લ્યો?
એ આ કેમ આમ કે છે?
દોડી
હે, રોજના કેટલા કમાઈ લ્યો આમાં?
બોલો બોલો કઈક તમે બોલો.
આમાં દોઢસો બસો
દોઢસો દોઢસો બસો ભાડાના નીકળી જાય
દીના પડી જાય તમારે.
ભાડા નીકળી જાય કરતા નહીં,
એવું.
ખાવા પીવામાં કઈ વાંધો આવે?
ખાવા પીવા બધી ફૂકણા બુકણા બધી.
હા, એ સોનલની મહેરબાની.
માતાજી સુખી રાખે ને બાકી.
માતાજી સુખી રાખે બાકી કા.
હા, આઈ સોનલની મહેરબાની છે આપણા ઉપર.
હા એ સોનલ ને બરોબર હે.
હમ
આ હું અહીં લખ્યું છે?
હા હું લખ્યું વાંચો
એ તો બેન્ડ બાજાનું નામ છે કે.
એ બેન બધા નામ છે
બેન્ડ
એક ધૂન તો
જયેશભાઈ.
વાજાનું
વગાડી નાખો, સરકારી વગાડી નાખો.
હા, તમારું નામ નામ
સરકારી વગર ના હોય. હેલો ગાઈસ, હવે આપણે નીકળી ગયા છીએ આઈટીઆઈ બાર. તો જોઈ લ્યો તમે, દોડીભાઈ ભેગા રિક્ષામાં જાય છે. હા હું કઈ દોડી? હેલો ગાઈસ, તો હવે આપણે નીકળી ગયા છીએ આઈટીઆઈ ની બહાર અને બે માણસો આપણા બહુ એટલે બહુ ખદડાઈ કરે છે. હવે એ માણસોને આપણે કદાચ તમે સમજો ને કઈ વાતને અહીંયા ખદડાઈ કરી હોય તો હવે એ પાછળ આયલા આવે, તમને દેખાતું હોય તો. હવે આપણે એને જરીક કોમેન્ટમાં તમે કહેજો એને શું કરાય, બોલાવાય કે ન બોલાવાય, એટલું તમે અમને જણાવી દેજો. હેલો ગાઈસ, તો હવે આપણે પૂગી ગયા છીએ. ક્યાં પૂગ્યા છીએ?
આપણા ભાવિનભાઈ એને સમાધાન થઈ ગયું છે ભાઈ.
મોતીબાગ ગોતવા ગોતવા આવ્યા.
હવે ભાવિનભાઈ સમાધાન થઈ ગયો હવે, કેમ કે અહીંયા ચા પાઈ અટાણે, એટલે હવે ભાવિનભાઈને આપણે વંદન કરીએ કે અમને ચા પાવા માટે સમાધાન કર્યું હે.
હા ભાઈ,
એ પાછા આપણા રુદ્રભાઈ સમાધાન કર્યું, ઋત્વિકભાઈ,
હા ઋત્વિકભાઈ ભેગા છે.
અને જયેશભાઈ તો એની મોજમાં આયલા જાય છે અત્યારે.
બરોબર
હા કેવો?
બરોબર બરોબર.
હા એમ. તો હવે અમે તમે હવે અમે તમને મળીએ બસમાં બેસીને.
ઈ લોક ની મેકે ઈ કઈ ગયું નો.